નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. ભુજમાં હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત રેલીનું આયોજન. આવો જોઈએ તેનો વિશેષ
એમાં બહોળી સંખ્યામાં નગરજનો, પોલીસના જવાનો, સ્કૂલના બાળકો, રમતવીરો, અમારા સ્ટાફ બધા જોડાયા. ખૂબ અનેરો ઉત્સાહ બધામાં જોવા મળ્યું અને એના થકી જે એક રાષ્ટ્રપ્રેમની ભાવના છે એ સુદૃઢ બને એવા હેતુથી આ યાત્રા કાઢવામાં આવી હતી અને ખૂબ ઉત્સાહ અને ખૂબ સારી રીતે શાંતિપૂર્વક માહોલમાં સંપન્ન કરવામાં આવી.
હર ઘર તિરંગા યાત્રા અભિયાન સમગ્ર દેશની અંદર ચાલી રહ્યું છે. દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા અનેક વર્ષોથી કાર્યક્રમ થઈ રહ્યો છે. આજે ભુજ શહેરની અંદર પણ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌ ધારાસભ્યશ્રીઓ, સૌ આગેવાનો, સૌ સંસ્થાઓ, સૌ વિદ્યાર્થીઓ, અધિકારીઓ, નવયુવાન ભાઈ બહેનો, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો આ રેલીની અંદર જોડાણા હતા. તિરંગો આપણી આન, બાન અને શાન છે. આપણા હૃદયમાં જ્યારે અનેરું તિરંગાનું સ્થાન છે ને દેશભક્તિનો માહોલ સમગ્ર દેશની અંદર બની રહે અને વિશેષ રૂપે જ્યારે ઘર ઘર જઈ કરીને આપણે તિરંગો લગાવી રહ્યા છીએ અને જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે આખા દેશની અંદર એક સ્વતંત્રતાનો એક માહોલ બન્યો છે, જે પ્રકારે એક દરેક લોકોના હૃદયમાં તિરંગા પ્રત્યે જે માન અને સન્માન છે અને જે માહોલ હું ભુજની અંદર પણ જોઈ રહ્યો છું. આજે ભવ્ય રેલીનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું.